અરે ઓ કન્યા.
જી સરદાર.
બોલીએ. જતા જે હું દાળ મારીને આયા?
જોરભા.
બોલ.
સપટી ચોખા.
હા.
કિલો લોટ અને 5 લીટરનું ડબલું.
બસ?
બસ.
બીજું કોઈ ના મળ્યું?
કોઈ ના મળ્યું બીજું.
અરે ફૂલભા.
જી સરદાર.
આપણા 500 તેલ તો પેલો કોંજો જ પી જા અને કિલો લોટ તારે ઊંટ પગો સાપટી જા, તો હું શું કરું પછી? હું બગાહો જ ખાઉં? બનાવી દીધો હિમનામ સરદાર. સરદાર નું કોઈ સાંભળતા નહીં.
સરદાર, તમારી તો કોઈ તાકાત નહીં રહી.
लगता है तूने मेरी कहानी सुनी नहीं है।
અરે હું આપણું કહાની તમારી? કોઈ સપટી મેઠું કોઈ આલવા તૈયાર નહીં તમારું તો.
अब दूर दूर कोसों मील जब एक बच्चा रोता है तो बच्चे की माँ कहती है कि बेटा सो जा, सो जा, वरना जोरूबा आ जाएगा तो तुझे झाड़ा हो जाएगा।
પણ તો કોઈ કૂતરું નીકળવા તૈયાર નહીં સાઈડમાં.
કાઢો આપણો મરસોડો. रामपुर गांव पे हम डेरा डालेंगे। चलो ए फुल्ला, उठ के ले चलो।
ડાકુ બની ગયા છે. એ પણ તો કોઈ કશું કોઈના બીક જ નહીં લાગતી હપુજી. અને એનું મોઢું એ કાળું મેં અને ડાકુ બની ગયા છે. છોકરું એ ના બીવાય.
ડાકુ તો એમનેમ નહીં બન્યા. પોખરામાં રહી રહીને અમે કાળા કાળા પેલા વદરા જેવા થઈ ગયા છીએ. એમનેમ ડાકુ બન્યા છે? તું એ સત્રો હમું પકડ કે ગયા.
મોઢું તાન છત્રી અમુ.
પછી મને શું કરવાનું છે? મને કોણ તારો ભાવ ઢાળ હે? કાળો ભૂત તો સુન તારે જેવો કરવો છે ખો મને. હેડો હવે. લે હેડો કોણ જીતાડે બૂમ પડાઈ ગયા છે.
બૂમ પડાવવા નીકળે. કદી સિવાય કોઈ જગ્યાએ બૂમ તો પાડીને નાચ લગન છે. કોઈ બી વાત એને હપુજી બૂમ પડાવવા હેડે.
હેડો.
સરદાર, અંદર તો બે જ ગોળીઓ છે.
લઈ આવો દુકાન ઉપરથી. મારું નામ લઈ લેજો, રૂપિયાની સારા લઈ. લે હેડો દાડે. અલે એ સરદાર ને તો ઉતારો. આ તો ઠેસાણ સો લઈ જઈએ એવું છે.
ફુલ્યા જજે.
ચલો કોન્યો મર્યો કે તો મળે. હેડો કોણ હેડો, આમ ખાધું છે કે નહીં?
હું કઈ સપટી ખીચડીમાં? સપટી ખીચડી કઈ તો હું ડાકુ બનાતું હો.
અને તમારે શું ખાવું છે? જલેબી ને મોહનથાળ એવું?
એ બ્રેક કર, બ્રેક કર ગાડીની. ગુદામ જે પડી હોય હાલ દે.
કશું નહીં મારા પાસે.
શેમ કશું નહીં?
આ મોબાઈલ ને ગાડી સિવાય બીજું કોઈ નહીં.
હા, તો ગાડી તો છે ને.
આ ગાડી છે
ડોલો જબ્બર વધારી છે ને, આ પેટ આ હે ને વચ્ચે આ સ્પ્રિંગ જેવું કૂદે છે ને.
આ તો હાલ કઢીને ખીચડી ખાઈને આવ્યો કે.
ખાધું છે?
તો એ શેમ કરીને ખવાણો ને ગુદામ કશું નહીં હાલશે ખોંડો હી.
એ પૈસા હતા તે હોટલ ઉપર ખાઈને આવી ગયો.
હાર કશો વાંધો નહીં. તું હેડ તો જાય, ખાધેલું હજમ થઈ જાય.
ઉતર, ઉતર, હેડ ઉતર.
ઉધર ન કમળા હાલ ગળી એક દોડ દોડ ન કમળા. પણ આગો કરીને ઉડાડી મેલ્યો. જો કઈ એવો થાય છે હેડો આપણે જવા દે. અને આયરા કે મને પાડે કોઈ બી વાતું નહીં. તમારા ગેસ જેવા મોઢો નહીં.
જોઈએ.
બે બે ખરા ખરા વાળી બે. તું હવે ઘેર જા આપણા અડ્ડા ઉપર. હું કીધું 5 વાગે પાછો ટેમ હોય લેવા આવી જજે. જાહેર. ઓવા.
હા.
લો જવા દે હેડો. ચાલુ કર્યું?
હા, સીન જઈને કોઈ મારે ના.
ચાલુ એ થતું નહીં, આ તો જોરથી.
મુઠા. જવા દે. ચાલો આબો કર જવા દે, એ બાજુ સવાઈ કરવાની છે. એ બાજુ. આબો. જોઈએ ને કે ગોમમાં જઈને તમે કેવી ડેરિંગ કરો છો.
તમે સો મને હોય લઈને આયા છો, ગોટીને ટાળ જ નહીં સળાતો.
ઉભરા ઉભરા બે ડોહાન લોટીએ.
એ
કોણ છો લે?
તમે મને નહીં ઓળખતા?
આ હું ભૂંડી જેવો મોઢો કરીને આવો એટલે હું અમે ઓળખી જઈએ.
આ પેલા 27 જિલ્લાની પોલીસ તો પણ હોગા છે.
હા, આજો આજો.
પણ હું નામ છો આનું?
આ પેલા જોરૂભા ડાકુ નતા કહેતા, આખી ગુજરાતની પોલીસ ઓન હોગા છે.
ઓહો.
આ મેં નહીં ઓળખતા?
તમે હું ડાકુ છો તો અમે હું જેવા તેવા છીએ.
એ આ જુઠ્ઠું સાચી લઈને આયા દીવાલ. એ હું સાલા સાકુ બાકુ. ખાના ના આઈ ગયા કે જોરૂભા ને ખોરુભા આયા હતા તે?
ખબર નહીં, આ જાનજીની કોટની એન્ટ્રી થાય
આ તો ડોન છે, ડોન.
હેટ.
લે કે જોરૂભા, બંદૂક તો લેતા જો.
નેતા જો, નેતા જો લે, અમારો નેતા જો, આ નેતા જો, આ તમારો નેતા જો. આવું છે, ઠાકો અટાણું છે, શું છે?
ડાકુ બની ગયા.
ડાકુ બની
આ આઝાદ દેશમાં ડાકુ બની ગયા.
જાણું. ડાકુ તો પેલા અંગ્રેજો વખત હતા. અત્યારે નહીં.
હા, હું કહેતા હે?
જાણો, શું કહેતા હું એને આપણો?
હે જોરબા?
હા.
બની ગયા ડાકુ?
અરે હું ડાકુ બને, તમારા જેવા સાચીદાર બી તો હોટો જ પડે કે એ હું મોહનથાળ ખાવા ઉભા રે.
આ જોર ખરા, આ હું હાલત કરી બંધ.
વેરી નાખ્યું, જુઠ્ઠું હું લઈને જાતા.
હારું થી ના આઈ ગયા કે આપણા તળે તોડી નાખો રા બે.
બે ડોહા હતા પણ માથા ભારે હતા.
માથા ભારે હતા, માથા ભારે.
આજ છેડી કદી હવે ડાકુનો ધંધો કરવો એ નહીં, કોઈને કરવા જેવો
અને અમે કદી આવીએ ના તમારા ખરેખર.